Sabar Dairy બહાર જે ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો તેને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. હિંમતનગર પોલીસ દ્વારા અપક્ષ એમએલએ ધવલસિંહ ઝાલાની પણ આમાં પૂછપરછ થઈ શકે તેવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. બાયડના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સામે પણ આમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે.
એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં સાબર ડેરીના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી. આશરે 50થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા, 4થી વધારે વાહનોને નુકસાન થયેલું છે.
સાબરકાંઠામાં છેલ્લા 2 દિવસથી આ માહોલ ગરમાયેલો છે. ગઈકાલે જે રીતના સાબર ડેરીની બહાર હજારો લોકોના ટોળા સાથે ઉગ્ર વિરોધ થવા જોવા મળ્યો. આ વિરોધની અંદર પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો, 50 જેટલા ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા અને આ મામલે એટલે કે આજે પોલીસ દ્વારા એક મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સાબર ડેરીમાં જે વિરોધ પ્રદર્શન કરવા આવેલા લોકો સામે 74 આગેવાનો સહિત 1000 લોકોના ટોળા સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે અને જે મામલો ગરમાયેલો હતો એ મામલામાં અત્યારે પોલીસ જે પણ લોકો વાતાવરણ ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા હતા તેમની અત્યારે શોધખોળ અને અટકાયત પણ શરૂ કરી દેવામાં આવી છે. આ મામલે કેટલાક આગેવાનોની પણ ધરપકડ કરી ચૂકી છે પોલીસ. 74 લોકોના અત્યારે જે નામ પોલીસે જાહેર કર્યા હતા તેમાંના કેટલાકની તો પોલીસે ધરપકડ કરી લીધી છે. Sabar Dairy બહાર જે ઘર્ષણનો મામલો સામે આવ્યો હતો તેને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સાબરકાંઠા પોલીસે કર્યો છે મોટો ખુલાસો. જે પણ પોલીસ અધિકારીઓ ઉપર આ લોકોએ હુમલો કર્યો હતો તેમને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને તેને લઈને હિંમતનગર પોલીસ દ્વારા અપક્ષ એમએલએ ધવલસિંહ ઝાલાની પણ આમાં પૂછપરછ થઈ શકે તેવા સંકેતો અત્યારે મળી રહ્યા છે. ઈડરના ઝીંઝવા ગામના યુવકના મોતના પીએમ રિપોર્ટ પણ અત્યારે જાહેર કરી દેવામાં આવ્યો છે. મૃતક અશોક પટેલને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજા ન થઈ હોવાનું હિંમતનગરના Dysp નું કહેવું છે. ફોરેન્સિક રિપોર્ટની અંદર પણ જેમને primary cause of the death જાહેર કરવામાં આવ્યા છે તેવું Dysp નું કહેવું છે. અને જે પણ મામલો ગરમાયેલો હતો તેની અંદર 74 લોકોના નામજોગ ફરિયાદ થઈ હતી ને 1000 લોકોના ટોળાની સાથે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સાથે જ બાયડના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સામે પણ આમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને વર્તમાન ડિરેક્ટર સાબર ડેરીના જસુ પટેલ સામે પણ આમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો બીજા અન્ય આગેવાનોની સામે પણ પોલીસે કાયદાકીય કાર્યવાહી અત્યારે હાથ ધરી છે. કેમ કે આ ટોળાએ પોલીસ અધિકારીઓને પણ બાનમાં લીધા હતા, તેમની ઉપર પથ્થરમારો કર્યો હતો.
તેમનો વિરોધ sabar dairy સામે હતો, પણ જ્યાં પોલીસ ક્યાંક ને ક્યાંક સમજાવવાની ભૂમિકામાં હતી તેમનું પણ ન માની અને આ લોકો એટલા ઉગ્ર બન્યા હતા કે પથ્થરમારામાં પોલીસને પણ ઈજા પહોંચાડી છે. સાથે જ પોલીસની ગાડીઓ હોય, વાહન હોય, તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાન કરતા પોલીસે હવે તમામની અટકાયતની તૈયારીઓ શરૂ કરી છે. જેટલા પણ નામ એફઆઈઆરમાં લખવામાં આવ્યા છે તમામની અત્યારે શોધખોળ ચાલુ છે. આ જ મુદ્દે હિંમતનગરના Dysp એ શું વાત કરી હતી, આવો તે પણ સાંભળીએ.
ગઈકાલે sabar dairy ખાતે એક ઘર્ષણ ઊભું થયું હતું, તેમાં કેટલું નુકસાન, કેટલા આરોપીની ધરપકડ, કેટલાની સામે ફરિયાદ, કોઈ રાજકીય વ્યક્તિઓની સંડોવણી સામે આવી છે કે કેમ?
ગઈકાલે હિંમતનગર પાસે આવેલ sabar dairy પાસે ભાવફેર બાબતે એ લોકો ભેગા થયેલા, પશુપાલકો અને જે સભાસદો છે એમણે ગેરકાયદેસર મંડળી રચી અને ત્યાં પોલીસ સાથે ઘર્ષણ ઉપર ઉતરેલા અને તોડફોડ કરેલું, જેમાં sabar dairyના મુખ્ય ગેટને તોડફોડ કરેલી, બાજુમાં રહેલી ગ્રીલને તોડફોડ કરેલી, પોલીસના સાધનોને નુકસાન પહોંચાડેલું, વાહનોને પણ નુકસાન પહોંચાડેલું હતું અને પોલીસ અધિકારી કર્મચારીઓ પણ ઈજાગ્રસ્ત થયેલા હતા. આ ગેરકાયદેસર ટોળાએ પથ્થરમારો કરેલો અને જે નેશનલ હાઈવે છે ત્યાં આવતા જતા વાહનો રોકવા પણ પ્રયત્ન કરેલો, જેને યોગ્ય બળ પ્રયોગ કરી પોલીસે વિખેરી નાખેલા. અને આ બનાવ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલી, જેમાં 74 આરોપીઓ સામે નામજોગ ફરિયાદ દાખલ થયેલી છે અને અન્ય 900થી 1000 વ્યક્તિઓના ટોળા વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે અને આ તપાસ દરમિયાન 47 આરોપીઓને અત્યાર સુધી અટક કરવામાં આવેલી છે. અન્ય તપાસ તજવીજ ચાલુ છે. આ બનાવ સંદર્ભે એક અશોકભાઈ પટેલ જેમનું મરણ ગયેલ છે, એમનું ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું છે અને પ્રાથમિક કોઝ ઓફ ડેથ ડૉક્ટર તરફથી આપવામાં આવેલ છે, જેમને કોઈ પણ પ્રકારની બાહ્ય ઈજાના કોઈ પણ નિશાન જણાયેલ નથી, એટલે કોઈ પણ બાહ્ય ઈજાથી એમનું મૃત્યુ થયું હોય તેવું હાલના સંજોગોમાં જણાતું નથી.
કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા? કેટલા પોલીસ કર્મીઓ ઇજાગ્રસ્ત છે? પશુપાલકમાં કોઈ ઇજાગ્રસ્ત?
આશરે 50થી વધુ ટીયર ગેસના સેલ છોડવામાં આવેલા, 4થી વધારે વાહનોને નુકસાન થયેલું છે. અન્ય તપાસ હાલમાં ચાલુ છે.
કેટલાની અટકાયત કરવામાં આવી?
રાજકીય કોઈ વ્યક્તિઓની સંડોવણી આ ફરિયાદમાં હોય, ઉલ્લેખ કરવામાં આવ્યો હોય, ધરપકડ કરવાની બાકી કે કઈ દિશામાં કાર્યવાહી?
જે એફઆઈઆર છે એમાં પૂર્વ એમએલએનું નામ છે, બીજા જે વાઇસ ચેરમેનને છે, એમના નામ છે.
કેટલા લોકોને અટકાયત કરવામાં આવી?
હાલ સુધી 47 આરોપીઓની અટક કરવામાં આવેલ છે.
કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે?
પોલીસની તપાસની કાર્યવાહી ચાલુ છે, એ યોગ્ય કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.